ભૂતાનથી ભારત પરત ફર્યા પ્રધાનમંત્રી મોદી. દિલ્હીની એલએનજેપી હોસ્પિટલ પહોંચ્યા પીએમ મોદી. દિલ્હી બ્લાસ્ટના ઇજાગ્રસ્તોના પીએમ મોદીએ પૂછ્યા ખબર અંતર. ભૂતાનથી પરત ફરતા પીએમ મોદી સીધા પહોંચ્યા એલએનજેપી હોસ્પિટલ, જ્યાં ઘાયલોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે એલએનજેપી હોસ્પિટલ ખાતે. જ્યારે દિલ્હીમાં બ્લાસ્ટ થયો એ સમયે જે પણ લોકો ત્યાં ઇજાગ્રસ્ત થયા હતા તેમને એલએનજેપી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. એ જ સમયે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા હતા અને આજે ભૂતાનથી પ્રધાનમંત્રી સીધા પહોંચ્યા એલએનજેપી હોસ્પિટલ, જ્યાં ઘાયલોના ખબર અંતર પૂછ્યા હતા, તેમની સાથે મુલાકાત કરી હતી અને ઘટનાની પણ વિગત મેળવી હતી. આ તમામ ઘાયલો સાથે વાતચીત કરી હતી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ, જેઓ ભૂતાન પ્રવાસથી સીધા દિલ્હીની એલએનજેપી હોસ્પિટલ પહોંચ્યા હતા. દિલ્હીની એલએનજેપી હોસ્પિટલ ખાતે હાલમાં ઘાયલોને સારવાર આપવામાં આવી રહી છે. જે પણ લોકો દિલ્હી બ્લાસ્ટમાં ત્યાં ઘાયલ થયા હતા એ તમામને તાત્કાલિક સારવાર અર્થે એલએનજેપી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ગૃહમંત્રીએ તાત્કાલિક એ સમયે જ એલએનજેપી હોસ્પિટલમાં ઇજાગ્રસ્તોની મુલાકાત લીધી હતી, જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ સમયે ભૂટાન હતા. ભૂટાન પ્રવાસથી પરત ફર્યા બાદ તરત જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એલએનજેપી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. આ દ્રશ્યોમાં જોઈ શકાય છે, એલએનજેપી હોસ્પિટલમાં તેમણે ઘાયલો સાથે વાતચીત પણ કરી હતી, સ્થિતિનો તાગ મેળવ્યો હતો, ઘટના વિશેની પણ માહિતી મેળવી હતી અને તમામ ઝડપથી સાજા થઈ જાય એ પ્રકારની તેમણે વાત કરી હતી. ભૂતાનથી પરત ફરતા જ પીએમ મોદી સીધા એલએનજેપી હોસ્પિટલ પહોંચી ચૂક્યા હતા.